રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની એક યોજના હતી બીએસયુપી યોજના અંતર્ગત છસો ને છન્નું આવાસો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યો બીએસવી પીની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય નદી કાંઠે રહેતા હોય એવા લોકો માટેની એક આ સ્કીમ હતી પરંતુ કોઈ આવ્યું નહીં આ સ્કીમ અંતર્ગત જ્યારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ વોટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી એ યોજના એમને પેન્ડિંગ રહી ગઈ પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ જેથી કરીને આને આપણે ભાડા આપી શકીએ એટલે ભાડા ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કહી રહ્યા હતા કોઈ પણ એજન્સી આવે એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી ચરેના ચરેના હોસ્પિટાલિટી અરેના હોસ્પિટાલિટી હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ આ એજન્સીના મેં લોકોએ કામ કરવા કરવાનું એનું ટેન્ડર લાગ્યું હતું ચાર વખત ટેન્ડર કર્યા બાદ પાંચમી વખત આ એજન્સી આવી હતી પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું રેન્ટ રેન્ટ ઉપર દેવા માટે ક્વાર્ટર પછી ગઈકાલે એક બેઠક થઈ હતી આવાસ યોજનાના સિટી એન્જિનિયરો અને ડીએમસી કે હવે આ જે ક્વાર્ટરો પડ્યા પહેલાં તો આને ક્લીન કરવા જોઈએ અને ક્લીન કર્યા બાદ અને રેટ શેરિંગ ઉપર મૂકવા જોઈએ જેથી કરીને જે ગરીબ લોકો છે એ સરકારના ધારાધોરણ મુજબ વન બીએચપીના ફ્લેટને આવનારા દિવસોમાં આ છસો ને છન્નું પહેલાં તો સૌથી પહેલાં તો રિનોવેશન કરવામાં આવશે મીડિયાના મિત્રોના ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે એટલે અત્યારે હું સૂચના આપું છું કે તાત્કાલિક ધોરણે પહેલાં તો અઠવાડિયામાં સાવ ક્લીન કરવા આવવા છું યોજના

રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહીને એમાંથી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી એમાં કદાચ મહાનગરપાલિકાએ એફઆઈઆર કરવી પડે ફરિયાદી બનવું પડે તો પણ અમારી તૈયારી પણ આ પ્રકારની સરકારી યોજનાઓની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય એ ક્યારેય પણ રાજકોટ મહાનગરપાલિકા ચલાવી નહીં આજે આવ્યું છે કે કામગીરી આજે બપોર પછી અત્યારે હું સૂચનાઓ આપું છું બે વાગે બે વાગે મેં મીટિંગ બોલાવેલી છે અને પેલા તો સૌથી પહેલા તો સફાઈ કરાવવી પડશે અને જે ગેરપ્રવૃત્તિઓ ચાલે સીસીટીવી પણ મૂકવાના છે આવનારા દિવસોની અંદર સીસીટીવી મૂકીને જે ગેર કાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે આના માટે આરએમસી ફરિયાદી બનીને માનનીય પોલીસ કમિશનર શ્રીને અમે લોકો ફરિયાદી જાણ કરવામાં આવશે ત્યાર બાદ આ વન बीएचके ના ફ્લેટની અમે લોકો જાહેરાત પડિને દે છે છે 670 નવા છે આ શ્રી જય જુદા જુદા વિસ્તારમાં ઘણા બધા ક્વોર્ટર ખાલી પડ્યા છે એની પાડોની કે સમય અંતરે ક્વોર્ટર નું જ્યારે રીટેન્ડર ફરી વખત અમે ડ્રો કરતા હોય છે પ્રથમ વખતમાં કોઈ બાકી રહી ગયું હોય કોઈ ટેકનિકલ સ્થિતિના કારણે કોઈ લાભાર્થીને લાભ ન મળ્યો ડોક્યુમેન્ટ ન હોય નાણાં ન ભરી શકતા હોય આવી બધી યોજનાઓના કારણે સમયાંતર અમે ડ્રો પણ કરીએ છીએ તેરમી તારીખે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી પણ રાજકોટ આવી છે એ આવાસ યોજનાનો પણ ડ્રો છે જેટલા ક્વાર્ટરો ખાલી છે એના ટૂંક સમયની અંદર અમે લોકો ડ્રો કરીને જરૂરિયાતમંદિવાર પરિવારને એલોટ કરી લલુડી દેવાડીમાં સર્વે થઈ ગયો છે લલુડી વોકરી નું ટૂંક સમયની અંદર જ આવનારા દિવસોમાં રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈને ડિમોલેશન પણ કરવાના છે જંગલેશ્વરની મેટર છે એમાં કઈક કોર્ટમાં એ લોકો ગયા છે એટલે હાલ પૂરતું એટલું છે પણ લલુડી વોકડીમાં જે નીચાણવાળા વિભાગો અને એનો સર્વે પણ થઈ ગયો છે અને એને ક્વાર્ટર એલોટમેન્ટની પણ રેડી થઈ ગયું છે ભૂતકાળમાં લલુડી વોકડીમાં જેટલા રહેવાસીઓને કંઈક છપ્પન કે અઠ્ઠાવન ક્વાર્ટરો આપવામાં આવ્યા હતા એ પછી પણ વસવાટ થઈ ગયો છે એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચેક કરીને લલુડી વોકડીના નીચાણવાળા વિસ્તારો છે એને પણ સરકાર દ્વારા મહાનગરપાલિકા દ્વારા ક્વાર્ટર આપી અને નીચાણવાળો વિસ્તારો અમે ડિમોલેશન કરવાના છે